સૌ ભાવિક ભક્તોને જય ranchhodray. શ્રી રણછોડરાયજી મહારાજ મંદિર ડાકોરમાં Holi મેળો 2024 તારીખ 23/3/2024થી તારીખ 26/3/2024 સુધી ઉજવવામાં આવનાર છે. તો ડાકોરના ઠાકોરના દિવ્ય દર્શનનો સમય શું હશે તે જોઈશું. તો સંવત 2080 ફાગણ સુદ તેરસ તારીખ 23/3/2024ને શનિવારે શ્રી રણછોડરાયજી મહારાજ મંદિર ડાકોરના દર્શનના સમય નીચે મુજબ રાખવામાં આવેલ છે. જેમાં સવારનો સમય છે ৫:৪৫ વાગે, એટલે કે 5:45 વાગે નિજ મંદિર ખુલી 6 વાગે મંગળા આરતી થશે. 6થી 8:30 વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે. ત્યારબાદ 8:30થી 9 વાગ્યા સુધી શ્રી ઠાકોરજી બાલભોગ, શૃંગારભોગ, ગોવાળભોગ એમ ત્રણેય ભોગ બંધ બારણે આરોગવા માટે બિરાજશે અને તે સમય દરમિયાન દર્શન બંધ રહેશે. ત્યારબાદ 9 વાગે શણગાર આરતી કરવામાં આવશે. 9થી 12 વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે. 12થી 12:30 સુધી શ્રી ઠાકોરજી રાજભોગ આરોગવા માટે બિરાજશે. તે સમય દરમિયાન દર્શન બંધ રહેશે. 12:30 વાગે રાજભોગ આરતી થશે. 12:30થી 2 વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે. 2 વાગ્યા પછી અનુકૂળતાએ શ્રી ઠાકોરજી પોઢી જશે અને દર્શનાર્થીઓનો મંદિર પ્રવેશ બંધ રહેશે. ત્યારબાદ બપોરના દર્શનની સમયની વાત કરીએ તો 3:30, 3:30 વાગે નિજ મંદિર ખુલી 3:45 વાગે ઉત્થાપન આરતી થઈ નિત્યક્રમ અનુસાર શયનભોગ, સખડી ભોગ આરોગી શ્રી ઠાકોરજી અનુકૂળતાએ પોઢી જશે. તો આ ટાઈમિંગ હતા તારીખ 23/3 ફાગણ સુદ તેરસના. તેમાં કેટલીક નોંધ પણ આપવામાં આવી છે, નોંધ પણ જોઈએ. તો પ્રથમ નોંધ એ છે કે નિજ મંદિર પ્રવેશ બંધ રહેશે. ત્યારબાદ તારીખ 23/3/24થી 26/3/24 સુધી મંદિર પરિક્રમા બંધ છે. 23/3/24થી 26/3/24 સુધી બહારના રાજભોગ, ગૌપૂજા તેમજ તુલા પણ બંધ રાખવામાં આવેલ છે. ત્યારબાદ તારીખ 23/3/2024ના સમાધાન પ્રસાદી મંદિરના બહાર નીકળવાના દરવાજાની ડાબી બાજુએ તેમજ લક્ષ્મીજી મંદિરથી મળી રહેશે. ત્યારબાદ જોઈએ તો તારીખ 24/3/2024થી 25/3/2024 સુધી સમાધાન પ્રસાદી નીચે દર્શાવેલ વધારાના સ્થળોથી મળી રહેશે. તો તેમાં પ્રથમ સ્થળ છે મંદિરની બહાર નીકળવાની ડાબી બાજુએ શ્રી લક્ષ્મીજી મંદિરથી, શ્રીજીની ગૌશાળામાં તેમજ ખેડાવાની વાડીની સામે.
ધજા કેન્દ્ર મંદિરના મુખ્ય દરવાજાની બહાર ચોગાનમાં ધજા સ્વીકારવા માટે રાખવામાં આવેલ છે. મંદિર પરિક્રમા બંધ હોવાથી બૂટ ચંપલ યોગ્ય જગ્યાએ મંદિર બહાર ઉતારીને દર્શન માટે પ્રવેશ કરવાનો રહેશે. તો આ હતા તારીખ 23/3/2024 શનિવાર ફાગણ સુદ તેરસના ડાકોરના ઠાકોરના દર્શનનો સમય અને કેટલીક નોંધ. ત્યારબાદ 24/3/2024ના દર્શનનો સમય જોઈએ. ફાગણ સુદ ચૌદસ 24/3/2024 રવિવારે શ્રી રણછોડરાયજી મહારાજ મંદિર ડાકોરના દર્શનનો સમય આ પ્રમાણેનો છે. સવારના દર્શન 4:45 વાગે, 4:45 વાગે નિજ મંદિર ખુલશે, 5 વાગે મંગળા આરતી થશે, 5થી 7:30 વાગ્યા સુધી સતત દર્શન ખુલ્લા રહેશે. ત્યારબાદ 7:30, 7:30થી 8 વાગ્યા સુધી શ્રી ઠાકોરજી બાલભોગ, શૃંગારભોગ, ગોવાળભોગ એમ ત્રણેય ભોગ આરોગવા માટે બિરાજશે. તે સમય દરમિયાન દર્શન બંધ રહેશે. 8 વાગે શણગાર આરતી કરવામાં આવશે અને ત્યારબાદ 1:30 વાગ્યા સુધી દર્શન સતત ખુલ્લા રહેશે. બપોરના દર્શનની વાત કરીએ તો બપોરે 1:30, 1:30 વાગ્યાથી 2 વાગ્યા સુધી શ્રી ઠાકોરજી રાજભોગ આરોગવા માટે બિરાજશે અને દર્શન બંધ રહેશે. ત્યારબાદ 2 વાગે રાજભોગ આરતી કરવામાં આવશે અને રાજભોગ આરતી થયા બાદ દર્શન સાંજના 5:30, 5:30 વાગ્યા સુધી ખુલ્લા રહેશે. સાંજના 5:30થી 6 સુધી દર્શન બંધ રહેશે. શ્રી રણછોડરાયજી મહારાજ પોઢી જશે. ત્યારબાદ 6 વાગે ઉત્થાપન આરતી કરવામાં આવશે અને 8 વાગ્યા સુધી દર્શન ખુલ્લા રાખવામાં આવશે. રાત્રે 8:30થી 8:15, 8થી 8:15 વાગ્યા સુધી શ્રી રણછોડરાયજી મહારાજ શયન ભોગ આરોગવા માટે બિરાજશે અને તે સમય દરમિયાન દર્શન બંધ રહેશે. 8:15 વાગે શયનભોગ આરતી થશે. 8:15થી ખુલી નિત્યક્રમ અનુસાર સેવા પૂજા થઈ ઠાકોરજી સખડી ભોગ આરોગી અનુકૂળતાએ પોઢી જશે. તો આ હતા તારીખ 24/3/2024 રવિવાર ફાગણ સુદ ચૌદસના દર્શનનો સમય. હવે તારીખ 25/3/2024 સોમવાર એટલે કે ફાગણ સુદ પૂર્ણિમા દોલોત્સવ. દોલોત્સવ ફાગણ સુદ પૂર્ણિમાના ડાકોરના ઠાકોરના દિવ્ય દર્શનનો સમય કંઈક આ પ્રમાણેનો છે. સવારે 3:45 વાગે નિજ મંદિર ખુલી 4 વાગે મંગળા આરતી થશે. ત્યારબાદ 8:30 વાગ્યા સુધી દર્શન સતત ખુલ્લા રહેશે.
ત્યારબાદ 8:30થી 9, 8:30થી 9 વાગ્યા સુધી શ્રી ઠાકોરજી બાલભોગ, શૃંગારભોગ, ગોવાળભોગ એમ ત્રણેય ભોગ બંધ બારણે આરોગવા બિરાજશે અને દર્શન બંધ રહેશે. 9 વાગે દર્શન ખુલી શણગાર આરતી થશે. 9થી 1 વાગ્યા સુધી શ્રી ગોપાલલાલજી મહારાજ ફૂલડોળમાં બિરાજશે અને ફૂલડોળના દિવ્ય દર્શન થશે. ત્યારબાદ 1થી 2 વાગ્યા સુધી દર્શન સતત ખુલ્લા રહેશે. 2થી 3:30 સુધી શ્રી ઠાકોરજી રાજભોગ આરોગવા બિરાજશે, તે સમય દરમિયાન દર્શન બંધ રહેશે. 3:30 વાગે રાજભોગ ખુલી રાજભોગ આરતી કરવામાં આવશે. ત્યારબાદ 4:30 સુધી દર્શન ખુલ્લા રહેશે. સાંજના 4:30થી 5 સુધી દર્શન બંધ રહેશે. શ્રી ઠાકોરજી પોઢી જશે. 5 વાગે નિજ મંદિર ખુલી 5:15 વાગે ઉત્થાપન આરતી કરવામાં આવશે. 5:15થી નિત્યક્રમ અનુસાર ઠાકોરજીની સેવા પૂજા થઈ શયનભોગ, સખડીભોગ આરોગી શ્રી ઠાકોરજી અનુકૂળતાએ પોઢી જશે. એક વિશેષ નોંધ, આગામી ચૈત્ર સુદ પૂર્ણિમા તારીખ 23/4/2024ને મંગળવારના રોજની છે. સંવત 2080 ફાગણ વદ એકમ પડવો તારીખ 26/3/2024 મંગળવારના રોજ શ્રી રણછોડરાયજી મહારાજ મંદિર ડાકોરના દિવ્ય દર્શનનો સમય કંઈક આ પ્રમાણે ગોઠવેલ છે. તેમાં સવારના 6:30 વાગે, 6:30 વાગે નિજ મંદિર ખુલી 6:45 વાગે મંગળા આરતી થશે અને એ દર્શન 8:30 વાગ્યા સુધી સતત ખુલ્લા રહેશે. 8:30થી 9 વાગ્યા સુધી શ્રી ઠાકોરજી બાલભોગ, શૃંગારભોગ, ગોવાળભોગ એમ ત્રણેય ભોગ બંધ બારણે આરોગવા બિરાજશે અને દર્શન બંધ રહેશે. 9 વાગે શણગાર આરતી થશે. ત્યારબાદ શણગાર આરતી થયા બાદ 12 વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે. 12થી 12:30, 12:30 સુધી શ્રી ઠાકોરજી રાજભોગ આરોગવા માટે બિરાજશે અને દર્શન બંધ રહેશે. ત્યારબાદ 12:30 વાગે રાજભોગ આરતી કરવામાં આવશે અને 12:30થી રાજભોગ દર્શન થઈ શ્રી ઠાકોરજી અનુકૂળતાએ પોઢી જશે અને દર્શનાર્થીઓનો મંદિર પ્રવેશ બંધ રહેશે. સાંજના 3:45, 3:45 વાગે નિજ મંદિર ખુલી 4 વાગે ઉત્થાપન આરતી થઈ નિત્યક્રમ અનુસાર સેવા પૂજા થઈ સખડી ભોગ, શયન ભોગ આરોગી શ્રી ઠાકોરજી અનુકૂળતાએ પોઢી જશે. તો આ હતા તારીખ 26/3/2024ને મંગળવારના રોજ શ્રી ઠાકોરજીનો દર્શનનો સમય. આશા રાખું કે તમને Holi મેળો 2024 ડાકોરના ઠાકોરના દિવ્ય દર્શન.